નેશનલ પાર્ક સાસણગીરની તથા સફારી બુક કરવાની એક વેબસાઇટ બનાવી દેશ વિદેશના મુલાકાતીઓ સાથે સાયબર ફ્રોડ કરનાર મેવાતી મુખ્ય સૂત્રધાર આરોપી રસીદ ખાન મેવાતીને ને લેતી મેંદરડા પોલીસ અને આ અંગે જુનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુબોધ વડેદરા પત્રકારો સમક્ષ વધુ માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે આ આરોપી આ સિવાય પણ બીજા બે મંદિરોની પણ બોગસ વેબસાઇટ બનાવેલ છે તેવું પણ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું અને હજુ વધુ પૂછપરછ પણ ચાલે છે આ સમગ્ર કામમાં તે એકલો છે કે તેની સાથે અન્ય કોઈ સંડોવાયેલ છે તે આગળ જાણવા મળશે તેવું પણ જણાવ્યું હતું જુનાગઢ જિલ્લામાં આવેલ સફારી સિંહ સદનના નામે ઓળખાય છે ત્યાં એક એવી કમ્પ્લેન ધ્યાન ઉપર આવી અલગ અલગ ફોરેસ્ટના અધિકારીઓને કે ઓનલાઈન એમણે આ સિંહ સદનના રૂમ્સ તથા જંગલ સફારી બુક કરેલી હોય અને એ લોકો ત્યાં બુકિંગની જે રિસિપ્ટ અથવા મુજબનો લઈને પહોંચેલ ત્યારે મુજબ અધિકારીઓ જણાવ્યું કે ઓનલાઈન બુકિંગ સિંહ સદન થતું નથી અને ત્યારે ફોરેસ્ટના અધિકારીઓને ધ્યાન ઉપર આવ્યું કે આ કોઈ નકલી વેબસાઇટ બનાવેલ છે અને આ રીતના સિંહ સદનના રૂમોનું બુકિંગ ને સાથે સાથે જંગલ સફારીનું બુકિંગ કરવામાં આવે છે તો શાસનના આરએફઓ શ્રી દ્વારા મેંદડા પોલીસ સ્ટેશનમાં આ સંબંધે ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરવામાં આવી જુદી જુદી કલમો બીએનએસની તથા આઈટીએફની જુદી જુદી કલમો હેઠળ મેંદડા પોલીસ દ્વારા ગુનો દાખલ કરી અને આગળની તપાસ મેંદડા પીએ શ્રી સરૈયાના દ્વારા હાથ ધરવામાં આવેલ એએસપી શ્રી વિસાવદર શ્રી રોહિત કુમાર દ્વારા મેંદડા પીએને સતત માર્ગદર્શન આપી અને ટેકનિકલી રિસોર્સિસ અને એ રીતના કરીને તપાસ આગળ વધારતા આ જે બનાવ હતો જે ગુનો હતો એનો મુખ્ય આરોપી રાશિદ ખાન અયુબ ખાન કે જે રાજસ્થાનના મેવાતનો છે એને અટક કરવામાં આવેલ છે એની પાસેથી બે ફોન કબજે કરવામાં આવેલ છે આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે જગન્નાથ મંદિર ટ્રસ્ટ શ્રીરામ આશ્રમ આવી બધી અલગ અલગ વેબસાઇટ બનાવેલી છે ખાસ તો જે ફોરેસ્ટનું જે સિંહ સદન છે કે જ્યાં ઓનલાઈન બુકિંગ થતું જ ન હતું પરંતુ આ જે આરોપી છે આરોપી એ ઓનલાઈન બુકિંગ દ્વારા અને અમુક નંબર આપીને વોટ્સએપ કોલિંગ દ્વારા જે એના આ રીતના એની જાળમાં સપડાય એ લોકો પાસેથી પૈસા કંખેરી અલગ અલગ બેન્કોમાં

જે સાયબર ક્રાઇમ લગતી ફરિયાદોનું પોર્ટલ છે એની ઉપર અત્યાર સુધીમાં વિશેક ફરિયાદ આના જે એ નંબરને વાપરતો હતો એની પર વિશેષ જેટલી ફરિયાદો અત્યારે પ્રાથમિક તબક્કે મળી આવેલ છે અને હજુ જેમ જેમ ડિટેલ ઇન્વેસ્ટિગેશન થશે એમ આ તપાસમાં ઘણા મુદ્દાઓ કેટલા સમયથી સર આ કરતો